ઈડુનું ઓટોમેટિક નિયંત્રણ થાય. નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. સફેદ ચીણા મિત્રો પાવાનું આપણે ચાલુ કરી દીધું છે અને અત્યારે પાણી પીવડાવી છે. જોવા મિત્રો બગલા પાણીની હારે હારે હાલે છે. નજીકથી આપણે જોવાનો પ્રયત્ન કરી દઈએ. આ બધા બગલા છે, પાણી હારે હાલે, કારણ કે એ જીવડા ખાય અને ઈયળો ખાય છે. એટલે પ્રાકૃતિક ખેતીનો એક નિયમ છે કે જો ચીણામાં આપણે દવા ન છાંટી હોય તો, અત્યારે તો કાયબરું નથી, નકર એવા કેટલી પ્રકારની ચકલીઓ હોય, બગલા છે, જ્યાં ઈયળો ખાતા હોય છે, એટલે શીણામાં ઓટોમેટિક ઈયળનો કંટ્રોલ થાય છે. એટલા માટે જોઈએ આપણા બગલા, જુઓ બગલા ઈળું જ ખાય. પછી આમાં જે જે અત્યારે ફ્લાવરિંગ અવસ્થા જોઈએ આપણે કે ફૂલ બેસવા માંડ્યા અને ઈડુનો ઓટોમેટિક કંટ્રોલ થાય, કારણ કે આ બગલા છે ને એ બધી ઈડું ખાઈ જતા હોય છે. મિત્રો આવીને આવી માહિતી તમને પહોંચાડતા રહીશું. Jagat no tat YouTube ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને વિડીયો ગમે તો લાઈક કરતા રહીજો.